આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, આપણે કમાયેલા પૈસા એનું મૂલ્ય સાચું આપણને સમજાય છે. મિત્રો, મારે તમને એમ કહેવું છે કે જો પૈસા તમે પોતે કમાયેલા હો, તમે પોતે વ્યવસાય કર્યો હોય, તમે પોતે મજૂરી કરી હોય અને એના અનુસંધાનમાં તમને જો પૈસા મળ્યા હોય તો તમને પૈસાનું મૂલ્ય સમજાશે. પણ જો પૈસા બીજાના હશે અથવા તો અન્ય કોઈ રીતે પૈસા એવા હશે તો તમને પૈસાનું મૂલ્ય નહીં સમજાય. આ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા કહેવી છે. રમીલા એક કોલેજની અંદર અભ્યાસ કરતી હતી. પોતે ભણવામાં પણ હોશિયાર હતી અને સાથોસાથ સ્પોર્ટ્સમાં પણ એ ખૂબ હોશિયાર હતી અને જુદા જુદા પ્રકારના સ્પોર્ટ્સમાં દોડવાની અંદર, કોઈ માનો કે જમ્પ મારવાની અંદર પણ ખૂબ સારી હતી. એની બેનપણીઓ પણ રમત ગમતની અંદર દરરોજ પ્રેક્ટિસ કરતી, આ રમીલા પણ પ્રેક્ટિસ કરતી. રમીલાને એક વખત મનમાં વિચાર આવ્યો કે મારી બધી બેનપણીઓ પાસે જે સ્પોર્ટ્સના બૂટ છે એ બહુ સારા છે અને મારી પાસે એટલા સારા નથી, તો મારે એ સારા બૂટ લેવા છે, ભલે કિંમત વધારે હોય. એટલે તરત જ એના પિતાને જઈને એમ કહે છે કે મારે એક સ્પોર્ટ્સ બૂટ લેવા છે. કે ત્યારે એના પિતા કહે છે કે તારી પાસે સ્પોર્ટ્સ બૂટ તો છે જ, મેં તને લઈ આપ્યા છે. તો કે એ બહુ બરોબર નથી, કે મારી બધી જે બેનપણીઓ છે એની પાસે બહુ સારા છે અને એની કિંમત લગભગ 2500થી 3000 રૂપિયા છે. ત્યારે એના પિતા એમ કહે છે, બેટા, 2500થી 3000 રૂપિયાના બૂટ આપણે પહેરી એ આપણા માટે વ્યાજબી નથી. આપણે એટલા બધા તવંગર નથી, અમે એટલા પૈસા પણ નથી, અને તેમ છતાં પણ તારી પાસે જે બૂટ છે એ પણ સ્પોર્ટ્સના જ છે ને એ પણ સારા સારા કેટલાય માણસો પહેરે છે, તું એની અંદર ચલાવી લે, તારે ચલાવી લેવું જોઈએ. ત્યારે રમીલા એમ કહે છે કે નહીં, મારે એ બૂટ લેવા જ છે, તમે મને પૈસા આપો. ત્યારે એના પિતા એમ કહે છે કે બેટા, એમ કર, તારે હમણાં લગભગ એમ 15એક દિવસનું વેકેશન પડવાનું છે અને બાકીના બધા દિવસો ગણીએ તો લગભગ તું મહિનો દિવસનું ફ્રી છો. એટલે એમ કર કે તારી મમ્મીને તારે તું કામ કર અને એની સાથે જે કામ કરીશ તું આટલા દિવસ, એના અનુસંધાનમાં તને જેટલા પૈસા ગણાય એટલા પૈસા તારી મમ્મી આપશે અને જે ઘટતા હશે એ હું આપીશ તને, પણ તારે કામ કરવું પડશે. તો કે રમીલાને એમ થયું કંઈ વાંધો નહીં, હું ફ્રી છું, અત્યારે 15 દિવસ તો વેકેશન છે, થોડા દિવસ તો પરીક્ષા પૂરી થઈ એટલે આગળ એક મહિનો છે.
અને એણે કામની શરૂઆત કરી. મમ્મીને કામની અંદર સવારમાં વહેલા ઉઠે, પાણીની વ્યવસ્થા કરે, પાણી ભરવા માટેના કપડાં ધોવાના, બીજા પ્રકારે રસોડાની અંદર પણ કામકાજ કરવું પડે, નાસ્તો આ બધાને કરી દેવો પડે, કેટલીક બાબતો ઉપર રૂમની અંદર સાફસૂફી કરવી પડે, આખો દિવસ કામ કરે. અને એ રીતે એક મહિના સુધી સતત એણે કામ કર્યું. અને માણસ કામ કરે એટલે એને ખ્યાલ તો આવે જ કે પોતે કેટલી મહેનત કરવી પડે છે, થાકી જાય, સાંજ પડે ક્યાં. અને એણે નક્કી કર્યું કે આ જે એક મહિના છે એના કેટલા પૈસા થાય. એટલે એની મમ્મીએ કીધું કે આ કામમાં તે મને મદદ કરી એના 2000 રૂપિયા થાય. તો કે તો હજી 1000 ઘટશે. એટલે એના પિતાએ એમ કીધું, હું તને 1000 આપીશ અને તું બૂટ જે તને ગમે છે એ તું લઈ આવ. ત્યારે રમીલા એમ કહે છે કે તમે મને મૂરખ ગણો છો? એટલે એના પિતાએ એમ કહે છે, કેમ તું વાત કરે છે? તો કે મેં 2000 રૂપિયા કમાણા છે, હું કમાઈ છે અને એ પૈસા હું એવા બૂટની અંદર નાખી દઉં એ હું એવી મૂરખ તો નથી. એ કમાણી કરવામાં મને કેટલી વાર લાગી છે, કેટલી મહેનત પડી છે. હું રાત એને દિવસમાં રાતમાં કામ જ કરતી, સાંજ પડે હું થાકી જતી હતી અને મને એ 2000 રૂપિયા મળ્યા છે. એ 2000 રૂપિયા હું બૂટમાં નાખીશ એ વ્યાજબી નથી અને હું બૂટમાં નહીં નાખું એ છે. અને હું ખરેખર એ 2000 રૂપિયા હું બચાવી, મારી બેંકમાં ખાતું ખોલાવી અને પછી 2000 રૂપિયા મેં બચાવ્યા છે. અને એ જ રીતે હું વારંવાર વેકેશનની અંદર કામ કરતી રહીશ અને મારા ખાતામાં હું પૈસા નાખતી રહીશ અને જે કાંઈ ભેગા થશે એનામાંથી હું કોલેજની મારી ફી ભરીશ. મારે એવા બૂટ લેવા નથી, મારી પાસે સ્પોર્ટ્સના બૂટ સારામાં સારા છે, હાઈ ક્લાસ છે, મને કોઈ તકલીફ જ નથી. મારી સમજ નબળી હતી, મને ખબર નહોતી પડતી. ત્યારે એના પિતાએ એને એમ કીધું કે મારે તને શિક્ષણ આપવું હતું કે પૈસા છે ને એ એકદમ સરળતાથી મળતા નથી, પૈસા માટે ખૂબ મહેનત કરવી પડે છે. મેં તને જો 3000 રૂપિયા આપી દીધા હોત તો તને ખબર ન પડત કે આ 3000 રૂપિયા માટે અમે કેટલી મહેનત કરી છે. જ્યારે મેં તને સમજાવ્યું કે તું તારી મમ્મીને મદદ કર અને એના જેટલા પૈસા આવશે એ પૈસા તને આપે ને બાકીના હું આપી દઈશ, અને એ કામ તે કર્યું એટલે તને ખબર પડી કે પૈસા કમાવા સહેલા નથી.
મિત્રો, આ વાર્તા કહેવા પાછળનો મારો ખ્યાલ કંઈક આજની પેઢીને કંઈક બોધ આપવો છે. આજની પેઢી પોતાના માતા પિતાની પાસે બિનજરૂરી ખર્ચા કરાવવા માટે પૈસા માગે છે. સાચો ખર્ચ કરવા માટે માતા પિતાએ પૈસા આપવા પણ જોઈએ, પણ ખરેખર જો ખર્ચ ખોટો હોય, ઉપયોગી ન હોય, વારંવાર બહુ મોટા મોટા કિંમતના કપડાઓ લેવા, મોટા મોટી કિંમતના મોબાઈલ લેવા, આવા પ્રકારની જો ભૂમિકા જો હોય તો એણે પોતે કમાતા શીખવું જોઈએ અને કમાઈને જો બતાવે ને તો થઈ શકે. માત્ર એક જ વાક્યમાં જો હું વાત કહું કે કહી શકાય કે માતા પિતા પોતાના સંતાનને ભણાવે, માતા પિતા પોતાના સંતાનને સારી રીતે વ્યવસ્થિત રીતે એ પ્રકારે કપડાં લઈ દે, એને જમવાનું બરોબર સારી રીતે આપે, પણ મનોરંજન કરવા માટે તો સંતાનોએ કામ કરવું પડે. અને જો સંતાનો કામ કરશે તો જ એને ખબર પડશે કે પૈસા કેમ મળે છે. ભારત કરતાં પરદેશની અંદર માણસો, યુવાનો ભણતા ભણતા નોકરી કરે છે, પોતાની ફી પોતે જ કાઢે છે. માતા પિતા પાસે કોલેજની ફી ભરવા માટે પૈસા એ યુવાનો લેતા નથી અને એ શિક્ષણ ભારતમાં નથી. એટલે ભારતના યુવાનોને એની માતા પિતા અને શાળાની અંદરથી જો આ પ્રકારનું શિક્ષણ આપવામાં આવે તો એ પોતે આત્મનિર્ભર બનશે, પૈસાનું મૂલ્ય સમજાશે અને પૈસા કેમ વાપરવા એની પોતાની ગતિવિધિ પણ નક્કી થઈ જશે. આ વાત જો આપણા સંતાનો સમજી જાય તો જીવનમાં એ ઊંચા આસન ઉપર પહોંચે. એ વાત બતાવવા માટે મેં આ વાર્તા પસંદ કરી. સૌને ધન્યવાદ.